તારી ભાગ્યો ગોલવા ગયો તો જો ભાગ્યો મળ્યો નહીં, મેરા બગડી છે. હા હા કાલુજી.
હા.
એટલે તમને મારે એક વાત કહેવી હતી.
બોલો બોલો.
કે ચો ભાગ્યો ભાઈમાં હતો?
એટલે પેલા ગટુ ડોહો રહ્યા ને, હીરા, પેલા ગટુ ડોહો.
ગજુ આપી લે જાય.
ઉવે.
એનું
હીરા કહેતા હતા કે મારે લેવું છે બાબા.
ખેતર.
હા.
તો હવે જઈએ હેડો, ઇન ઘરે હમાકા જઈએ હેડો.
હા, હેડો.
હેડો. હું તો ઘઉં તો આ ચાલી ને મારી બીજું અમે વાયા ને એટલે જો હવે પસ્તાવાનું વાળું આવી ગયું.
ઉવે. એ તો વાપર મજા આવતી.
સીઝન જ નથી લ્યા.
હા.
વજાય છે મસ્ત લ્યા. હેડો જા ગટુ હેડો હેડો. હા ગટુ જો આયા એ જાય.
શું છે બોલો? આવો, રામ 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 રામ.
અલ્યા શું કરી જાઓ?
ઓ કાળુ ભાઈ,
ચા પાણી કર્યું?
હવે જ જાલી થઈ ગઈ.
અને અમારે ભાજિયાની જરૂર હતી.
પાછો પાછો તો હું લઈ આવું.
ભાજીઓ પણ લઈ આવ્યો ને, તમે આવો તો અમારે તો તમે જોવે છે.
હા, તો અમે આવી જાઉં.
હા, પણ આબુ પડે છે.
હા, તો આવશે જ ને, દરરોજ ચોકી કરશે અને હવે આવશે ને આને.
પગાર બોલ્યો.
પગાર તમારે કહેવાનો.
પગાર અમે 30,000 આવશે.
40,000? તમે 30,000 રાખી દો.
30,000 ને 30,000 બાપા મૂર્ખા એ ફાળવ છે તમે.
ઓવે.
તો હવે કાલથી આવી જાજો, બરાબર?
સારું.
હા તો હેલો કાલજી, હેલો.
આવજો.
એ આવજો, કાલે આવી જાજો તમે.
એ હારું. સારું, કાલ હું આવી જાવ નક્કી.
હા એ હા હેલો.
હારું, આવજો પા. સારું. એ કાળુ જાજો.
આપણે વૈથીને જવાનું લેવું છે, વૈથીને શોર્ટકટ પડે, વૈથીને શોર્ટકટ પડે યાર.
હું તો કાળુ તો નામ જ. ભૂપતો કાકો બોલી ગયા હતા કે આજ તો એ ખેતર હું ઓટો મારવા જ આવશે, લાવજો ગાયબ થઈ જાઉં. બૈડા બૈડા વાઈ નાખી બૈડા જે બધા ચીકુડીને અને મારા બેટાને રોજ આવી આવી સાદા પાઈને જતો રહે. હવે શું કરવાનું? એ ભાજી નાખ્યા છે મહિને. એ તારી પેલો ચિયો આવે છે એમ તો આજ તો ભોઠાવ. અલ્યા તારી ભૂમતા કાકા મોય ભૂત. અલે આ તારી જતો રહ્યો. આ મારા ખેતરમાં ચિયો આવે છે ભોઠાવું? આ તો દરરોજ આવે તોય. છોકરા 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 પાણી લાવજે. ભૂમતા કાકા મોય માનો કો કોઈ પડ્યું.
કાકા, તમે શું આ પડ્યું? ભૂમતા કાકા મારી ભૂત વાળા પડી. ચોથી ભૂમતા કાકા મોયથી. હવે મારે ભૂમતા કાકા ઘરે જવું હો.
કોઈ ચિંતા નહીં. અને તમે ચમ આયા? બેહો બેહો.
તમારા ખેતરમાં ભૂત છે.
ભૂત ચોકડ આવ્યું કહો.
તમારા ખેતરમાં.
પણ ભૂત અમાર ખેતરનું?
ઓવે. ઓવે.
પણ પેલો એક હતો એને તો કોઈ નતું કરતું.
પણ મને ચમ ધોકા સોડે? હું શું કર્યું છે?
ઓમ કરજો, ઓમ કરજો, ઓમ કરજો.
જો જો બોલે જો.
ઓ, દાબી દાબી નીચે લ્યા તમે તો.
ઓવે જ દાદા.
હા, તો હવે ભાઈ શું કરવાનું? ના, આજ તમે તમારા ઘેર જતા રહો એટલે હું એક એની વિધિ કરી નાખું.
વિધિ કરજો પાછા.
હા.
આપી તો વળી આબુ ના જો.
હા, જો તમે જો એટલે હું એની વિધિ કરી નાખું.
સારું, આવજો.
એ હા, આવજો આવજો. હવે મને આ ભાજ્યો બરોબર લાગતો નથી, મારે પેલા કાલુજી ભાઈ જવું પડશે.
અલ્યા, તારી ઘઉં જબરજસ્ત છે અને કોઈ ઘઉં નહીં લે આ દેવા લેવાય તે સોકાવ.
અલ્યા કાલુજી.
હા.
તમને હું ગોતતો હતો અને પેલો ભાજ્યો તમે નહીં લઈ આવજો મને?
હમ. ઓવે.
એ જોજે, આ બરોબર નહીં લાગતું.
ચમ?
અરે મારે ઘેર આવ્યો કે ભૂત છે ખેતરમાં.
તે ખેતરમાં ક્યાં ભૂત જ નહીં.
અલે પેલો નતો દેતો લ્યા કે પેલો સરવણ નતો દેતો?
ઉવે. ઉવે.
ત્યાં તો આ જો એડા ચેવડા ચેવડા કર્યા છે અને કે ખેતરમાં ભૂત રહી ગયા.
હા. હું આવું.
હેડજો, આપણે જોતા હોય આપણે બે જણા.
ચડ્યો, ચાલો. અલ્યા, તારી આ ધોકો શાનો પડ્યો કાલ પેલા
પૈસા કેમ હોય? વાંધીને મારી આપી છે ભૂત છે લ્યા.
ઉવે. એમ તો
અહીંયા ભૂત તો દેખાતું જ નહીં તો.
ભૂ ભૂ માર્યું છે ને. અરે આ જો કે આ એડા કને ભાગ્યા આટલા બધા?
અલ્યા પણ ભૂત, એટલે મને એવું લાગે છે, મને એવું લાગે છે કે મને રહેવું નહીં ખેતરમાં.
ઉવે.
એટલે આવ્યો મને.
વાહ.
પણ હવે મને હવે આપણે શું કરશે ખબર છે?
હમ.
ઓના જોડે જવું પડશે અને કે તારે રહેવાનું છે કે નહીં રહેવાનું એમ કહેવું પડશે.
ઉવે.
એટલે પછી ખેતરનો ઓટો મારીને જઈએ. હવે ત્યાં જોડે સારી અમને એટલે ગજુ ડોહાની વાત તો જોઈએ.
ઉવે.
હવે ગજુ ડોહાની જોડે વાત કરવી છે મને. એ ગજુ.
એ ગટુ.
ઊભો છે ગજુ.
ગટુ. એ ગટુ.
ગજુ ઊભો છે. ગજુ ઊભો છે. એ હેડી, એટલે તારે હાચું બોલવાનું કે હાચું પેલું ભૂત હતું કે જૂઠું ભૂત હતું? ઊભો થાય, ઊભો થાય, ઊભો થાય, ઊભો થાય.
હા, તો બોલવાના.
એટલે ભૂત હાચું પેલું હતું કે જૂઠું હતું?
હા, શું બોલું?
અરે પણ અમે તરત અમે આ કાલુજીને બે જઈને આયા યાર.
ગળાની શોગન ભૂત હતું.
એ પણ અમને ના દેખાય ધોકો. આજો ધોકો હતો તમને મારતી.
આ રહ્યો ધોકો હતો.
અમને હજી ડર્યો પણ ભૂત નતું. હવે અમારે શું કરવું? એટલે તમે સાચું બોલો છો કે જૂઠું બોલો છો?
ભૂત હતું.
અમને સાચે સાચું કહી દેજો. એટલે તમારે ના રહેવું તો તમે ના પાડી.
હાચું હતું.
સાચું હતું પણ અમન ચમ દેખાણું ને એમ?
ઈ તો મને ખબર.
એટલે પણ અમન ભટકાયું હોય તો અમને ખબર પડી ગયો, બરાબર? પણ હાલ તો જોઈ ભૂત જ નહીં.
ભૂત તો ચોક જતું રહ્યું છે તો.
જતુરી વાત બીજી વાત, તમારે રહેવાનું છે કે નહીં રહેવાનું?
રહેવાનું છે, પણ પેલા ભૂતની વિધિ કરો.
હા, તો હેડો, અમે એને અમે કરશો બરોબર, પણ તમારે કાલે એડા વેણવાના છે, એટલે એડા વેણી નાખજો.
હા.
હો.
હા.
હા જો, હા, તમે જઈએ હો.
એ હા.
કાલે એડા વેણી નાખજો.
એ હા.
એ હા.